ગુડ મોર્નિંગ ગાઈસ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. ભાઈ સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર. વરસાદ એટલો બધો પડે છે અને કયા રસ્તા ઉપર આપણે જઈએ ખબર? આપણે આજ સવાર સવારમાં આવી ગયો દ્વારિકાધીશનો બોલાવો, તો આપણે જઈએ છીએ દ્વારકા. સવારના નવ જેવું વાગ્યું છે અને પાછળ જો બધા મારા મમ્મી ને ફૂઈ ને બધા, આગળ વિજયભાઈ ને યસ કેમ છે, કેમ હે બોલીએ ને. ભાઈ દ્વારકા આપણે જતા હતા ને એટલે સવારમાં જો કેવો વરસાદ દેવા માંડ્યો. વાગ્યા હે દસ અને જોઈએ ભાઈ હવે આપણે દ્વારકા જવાનું છે, દ્વારકાધીશના દર્શન કરવાના છે. ગોમતીમાં હે ને ભાઈ જરાક આપણે પગે લાગવાનું છે. વરસાદ જો બંધ થઈ જાય તો સારું, બાકી તો ભાઈ નક્કી નહીં વાતાવરણનું અત્યારે. અત્યારે ભાઈ હે ને ભાઈ જો વરસાદની તો જરૂર છે, જો વરસાદ પડે ને, પણ જ્યાં પડે હે ને ભાઈ ત્યાં એટલો બધો પડે છે ને, જ્યાં નથી પડતો ને ત્યાં રોગા વાદળો આવે છે ભાઈ, વરસાદ પડતો જ નથી. તો અત્યારે ભાઈ અહીંયા તો અચાનક ફૂલ આવી જાય છે અને એને કંઈક છે ને હાવ વયો જાય છે, એ ટાઈપનું વાતાવરણ થઈ ગયું છે. દ્વારકામાં ભાઈ આપણી એન્ટ્રી થઈ ગઈ છે અને દ્વારકા જ્યારે આવ્યા ને ભાઈ ત્યારે ટ્રાફિક હોય જ, કેમ કે ભાઈ દ્વારિકાધીશ જો આ રહ્યું મંદિર તમને દેખાડી દઉં, પણ વરસાદ આવે છે ને એટલે મંદિરે બહુ દેખાતું નથી. જય દ્વારકા. વરસાદ હે તોય પબ્લિક ભાઈ એટલી હે, બાર બાર થી જીજે અઢાર ને જતા જીજે બાર ને ડીએલ ના પાર્સિંગ ને ઈ દ્વારિકાધીશ ભાઈ.
હું કામ કર્યા પછી લારે.
વાહ ભાઈ વાહ, કમેન્ટની અંદર ભાઈ બધા લખી નાખો જય દ્વારિકાધીશ. વાહ ભાઈ વાહ, આવા વરસાદમાં ભાઈ આપણે ગાડી સીધી અહીંયા જ લઈએ, અમે કહું બધે રાખીએ તો આપણે લઈ લઈએ અંદર, કેમ કે વાંથી મારા મમ્મી ને બધા અહીંયા અંદર છે, એને તેડવા જવામાં છે ને ભાઈ આપણે ભીંજાઈ જઈએ, એટલા તો ભીંજાઈ ગયા અહીં. અને હવે આ ટી શર્ટ એવું એકવાર ભીંજાણું ને પછી ઘડીકમાં કોરું નહીં થાય. જય દ્વારિકાધીશ. દ્વારિકાધીશનું મિત્રો મંદિર દર્શન કરી લ્યો બધા. ને ભાઈ વરસાદ પડે છે અહીંયા, વાત તો કરી આપણે હે ને ભાઈ જો વાં ચા પીવાનો છે જો ને કે અહીંયા મિત્રો આવો બધો વરસાદ પડે છે ને એમાં સરસ મજાની ચા આપણે પીવાની છે. ભાઈ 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 મજા આવી જાય ભાઈ, ગાજ ને વીજ ને બધું થાય છે. મારે અત્યારે નીકળી જવું છે અને મને નથી લાગતું કે આજ વરસાદ બંધ થાય. જોઈ ભાઈ ક્યારે બંધ થાય. ઓલમોસ્ટ સાડા અગિયાર વાગી ગયા ભાઈ દ્વારકામાં આજે. જય દ્વારિકાધીશ. Bye bye. હાલો મિત્રો કરી લ્યો, કરી લ્યો દર્શન મિત્રો. જય દ્વારકાધીશ. જય ભાઈ, કમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખવાનું ભૂલાય નહીં હો. હાલો ભાઈ તો દ્વારકાથી આપણે નીકળી જાય છે ફટાફટ. આ બહારનો બધો નજારો છે જો તમે ખાલી જોઈ શકો છો. જોતા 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 ભાઈ ઉપર કેટલું ટ્રાફિક, ઉપર જોતા ભાઈ મંદિર ને ભાઈ કેમેરામાં મારે હેને છાંટો પડી ગયો. ફટાફટ નીકળી, વરસાદ ચાલુ છે, હજી આપણે ઠેલો પેક કર થઈ જાય ને નીકળવું.
ગાડી કંટ્રોલ થાય. સાડા બાર વાગી ગયા ને જમવામાં ઘરે બનાવ્યું હોત ને તો બહુ મોડું થાત. મેં કીધું છે ને આજે આ બધા ડોહીમાં હે ને વડી ઉંમરના એ બધા કોઈ દી હોટલમાં ખાધું બહુ ઓછું હે, જોકે એવો બધો શોખ હે ના હોય બધાને હોટલમાં ખાવાનો, પણ મેં આજ હે ને બધાને હે આજ બધાને મેં છે ને જમાડી દઈ. યસલા અમારે યશને હે ને આજ પંજાબી શાક ખાવાને હે, બરોબર ને? હવે આમ તો જો તું બોલ કેમ ને હરમાઈ જાય મિત્રો અમારે. તો ભાઈ દ્વારકાથી આપણે નાવદરા ગયા હતા, નાવદરાથી અત્યારે પાછા આપણે જામનગર તરફ જઈ રહ્યા છીએ અને વચમાં વડોદરાના પાટિયા પાસે એક હોટલ આવે છે, હોટલ મુરલીધર. તો ત્યાં આપણે આવ્યા છીએ ભાઈ ચા પાણી નાસ્તો કરવા માટે, કેમ કે આપણા મિત્રએ જ ભાઈ હમણાં હે ને ભાઈ ઓપનિંગ કર્યું હોય આ હોટલની. અને તો પાછળ જોઈ શકો છો હોટલ બહુ પહેલાની બનેલી હતી, પહેલાથી જ હતી હોટલ, પણ હવેથી સંભાળશે આપણા મિત્ર ભાઈ, તો એને મળી લઈએ. અને ઓપનિંગમાં આપણે નહોતા આવી ગયા યાર. તો આવી કંઈક હોટલ છે, હોટલ મુરલીધર, તમે જોઈ શકો છો. ચા પીવો ને, ચા પાણી પી ભાઈ આપણે. જઈ લે જઈ લે હોટલ હે ભાઈ. વે વે ઓ ભાઈ ચકલિયું હે કે પોપટ? કઈશ પોપટ જો. વે વાહ ભાઈ વાહ, મસ્ત. ભાઈબંધને આપણે ફોન કરી લીધો છે, એ અત્યારે હાજરમાં નથી, પણ આપણે તો ભાઈ અહીંથી વડોદરા પાટિયા પાસેથી જ્યારે ત્યારે નીકળવાનું જ હોય. પછી ક્યારેક આવશું, સરસ મજાનું જમશું. અત્યારે આપણે મોડું થાય છે, તમને ખબર, આપણે જવાનું છે એક મોટા બધા સફર ઉપર. તો let's go, ફટાફટ જામનગર જઈએ, નાહીએ ધોઈએ, કપડાં બપડા ચેન્જ કરીએ અને પછી નીકળીએ અહીંયાથી. આટલી રેન્જ ના આવે. Three two one. Sound effect હતું મિત્રો. આ ભાઈ બધા સાપુતારા જવા માટે રેડી થઈ ગયા છે કમ્પ્લીટ. આગળ કિશનભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે, લાયસન્સ નથી તોય
ના છે આર્યું બતાવો.
છે ભાઈ છે. પાછળ જો ભાઈ કિંગ, આ ભાઈને આવવું નહોતું પણ એને ખબર પડી ગઈ કે ભાઈ જગદીશ ડેર ભેગા જાય એટલે મજા જ હોય.
ચાલુ ગાડીએ ચડી
તો ભાઈ તરારો ચડી જ બેઠા.
ભાઈ મેં મેં આમ લાવ તો બે હજાર નું ડીઝલ ભરાવું છે.
પણ હજી ત્યાં નીકળ્યા જ કઈ,
તે આમાં આવવું જોઈએ, મોટા બહાર નીકળે તો એવું જ થાય છે. હાલ હાલ
પા ફાડો ઉઘરાયો ને બે
કેટલા છે? રેડી હાલો.
બે
બે બરોબર
હજી તા મિત્રો અમે હે ને હજી તા નીકળ્યા જ છે.
હા મોટા બે હજાર ઉપર કાંટો જાય છે જોતા હજી.
એ આ ફૂલ ટાંકી કરાવો તમે, શું કરાવો?
અમીરી તું નથી જોતો.
ઘટે ઈ કયો દઈ દઉં, તમે ટેન્શન ના લેજો.
બચ્ચો બચ્ચો વાળી કાઢો.
આ મિત્રો હે ને, આ તમે બીજાનો બ્લોગ જોતા હો ને તો એમાં આમ દેખાડે ને પૈસા, એ બીજા કોઈ નથી, મેં જ દીધા બધાને. હું આપણે એવું કોઈ કોઈ પાસે લીધા નથી પૈસા. જોઈ લ્યો, પૈસા એકેય નથી દેવાના. જોઈ લ્યો, સીધા ટાંકી ફૂલ થતી હોય ને તો સીધો બ્લોગ ત્યાં લઈ લેવો. જોઈ લે, કેટલા જોઈ
હાલે નોટ કાઢ હજી.
છસો પચાસ, છસો પચાસ, છસો
હજી એક પચાસ ની કાઢ અને બહો ની કાઢ.
તમે ટેન્શન ના લ્યો, તમે જોઈએ એટલા તમે મને કહેજો.
પચાસ.
આ ડાયરીમાં લખાવી દેજો એટલાનું ભર્યું એમ.
ઓહો હોય કાટો.
માયપે માયપે આંકવાન છે, હાવ ધીરે ધીરે. આ બસ હાવ નિરાયતે નિરાયતે જવાનું છે મિત્રો અમારે.
એવરેજ પકડવાની, એવરેજ એવરેજ પકડવાની છે.
હે હા, એવરેજ ને બધું.
બસ બહુ બહુ થી જરીક કાંટો હેઠો રહે ને એટલે ફૂલ એવરેજ છે ગાડી.
હા, રાજકોટ હજી પૂગ્યા નથી ને એનું કારણ શું ખબર?
કે કે ઓહો
વરસાદ એટલો બધો આવે છે ને ભાઈ, વાત ના પૂછો. વરસાદ ચાલુ જ છે, ચાલુ જ છે. ઓહો હો હો, એ મારા ભાઈઓ, આ કોકને ખાવાનું દિયો. આ ભવો ભવના ભૂખા હે બધા જતા, સલાડ ને ઓલું ટમેટા ને આથણા ને લઈ બધા ખાવા માંડ્યા.
આપણે નંબર
આ ભાવિક પાસે નંબરે જો આ લેવા માંડ્યો હવે ધીરે ધીરે. ચોટીલા ભાઈ સરસ મજાનું જમીન એમ પ્લાનિંગ કરી હે કે અહીં રોકાઈ જાઉં કે પછી ટ્રાવેલિંગ કરવું, સવાર સુધી ગાડી હાંકવી જોઈએ. બધે મસ્તીનું ખાઈ લીધું, પણ બધાને હાથ અટાણે છે ને આમાં તક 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 થાય છે. રીઝન જય લે જય લે, બિના સ્ટીયરિંગ પે હાથ લગાએ ગાડી ચલા રહા હે. ફિલિંગ કેવી છે કેવું? <laughs> ઈ કામ એવરેજ.
એવરેજ એવરેજ
અચ્છા, એવરેજ કેટલાની દી?
એવરેજ વીસ ની હો.
વીસ થી વધારે દેતી હો.
થઈ ડણકી રે ડુંગર ગાડિયા રે, મળી તું તો ગાંડી થઈ ડણકી રે ડુંગર ગા.
માડી તું તો
મિત્રો સરસ મજાની જોલી ભઠ્ઠામાં કહેવાય ને એમાં ચા બને છે. હાલો ભાઈ, ગરમા ગરમ ચાય. હાલે એ ચા પીવાની ને તો તો નીકળો. હાલો, ચા પીને બેહવાનું. હાલો નીકળો ફટાફટ.
આ હું ચાલુ, આ હું ચાલુ છે.
હે એ તમને ના ખબર, જાઓ ચલો. ચા પીવી હોય તો જ, બાકી જાઓ. ઓહો ભાઈ ચા, અરે અરે, ઓહો ભાઈ, વાહ ભાઈ વાહ, ચા બને છે એક નંબર.
એ મારે ઉતારો. આ પવન ની આની વસ્તુ મસ્ત આવે મોટા.
અરે અરે વાહ મોટા, વાહ વાહ વાહ. તો આપણે પી લઈ ભાઈ આ સરસ મજાનો ચા. ભાઈ ભાઈ રોડ લીધો હો તમે મિત્રો, વાહ.
આ રોડ ના પૈસા હમણાં જ કટાવ્યા.
હજી આપણે રોડમાં ચડ્યા ને સીધા પૈસા.
ચડ્યા બોર્ડ ચડ્યા પેલા પેલા પૈસા.
હજી તા ભાઈ અમે હે ને રોડમાં ચડ્યા, આમ ગોળાઈ લીધી ને ત્યારે ટોલ નાકો આવી ગયો. કેમ કે હે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ભાઈ. અને અહીંથી ભાઈ સાપુતારા છે ને ત્રણસો કિલોમીટર દૂર છે. ત્રણસો કિલોમીટરનું અંતર કાપવાનું છે અને સાડા પાંચ થી છ કલાક બતાવે પહોંચવામાં. હજી જોઈએ ભાઈ ક્યારે પહોંચી, કેટલા વાગે પહોંચીએ. આપણા ભાઈ ડ્રાઈવર તરીકે કેશુર કિંગ ભાઈ ક્યારના ગાડી હાકે છે. સાથે આશીષ બેઠા છે, હાર્દિકભાઈ અહીંયા બેઠા છે, ભાવિકભાઈ આ બાજુ બેઠા, પાછળ એક ભાઈ હુતા હે, તમે જોઈ શકો છો.
इसका તો ઓટલા વર્ગ હે.
આમાં એકસો વીસ જવાની છૂટ.
ધીરે ધીરે મિત્રો જેમ જેમ આમ નાઇટ થતી જાય ને એમ બધા નીંદર આવતી જાય છે. મારે હું જ જાવું હે, છેલ્લી ક્લિપ લઉં હું, મેળ આવે ને તો.
હવે તો કાંટામાં નથી.
ડાયમંડ સિટીની ચા પીવાની છે. ચાર ને સત્તર થઈને ડાયમંડ સિટીનો ચા પીવાનો છે. આ ભાઈ હજી નીંદર કરી છે ને ભાઈ, વાત ના પૂછો. જો હમી હાંજ ને હુઈ ગયો તો અટાણે હુઈ. હવે ભાઈ ચા પી લે સરસ મજાનો. પછી હજી અહીંથી આપણે કેટલા દોઢસો કિલોમીટર જેટલું હશે સાપુતારા. ઓ ભાઈ સવારના વાગી ગયા છે, કેટલા વાગ્યા છે ભાઈ મને ખબર નથી. એકચ્યુઅલી ચેક કર લેતે હૈ, કર લઈ ગયા. છ ને એકવીસ થઈ છે. આપણે પહોંચી ગયા છે સાપુતારા. હજી પહોંચવામાં થોડીક વાર છે. કેટલી? હાલો જવું જ છે, જવું જ છે. બધા મિત્રો આપણી વાઈટ જોઈને ઊભા છે. અને ભાઈ એવો વરસાદ પડ્યો છે ને સાપુતારામાં, અમે હમણાં એક બે બ્રિજ જોઈને એમાં પાણી જાય ને આપણે છે ને આગલા વ્લોગની અંદર છે ને ભાઈ એવી એવી જગ્યાએ જવું છે વોટરફોલમાં બધામાં. તો નેક્સ્ટ વ્લોગ આવશે ભાઈ. આજનો વ્લોગ અહીં પૂરો કરી દે ને અહીંથી જ બીજો વ્લોગ ચાલુ કરી દે. હોય કેવો લાગ્યો વ્લોગ એક નીચે કમેન્ટ કરી દેજો. આના પછીનો વ્લોગ જોવાનું ભૂલજો નહીં. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળશું નેક્સ્ટ વ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. બાય.